ભાવનગરના નસીદપુર ગામમાં રહેતી તેના ભાઈનો દીકરો લગ્નના સાત દિવસમાં જ ભગાવીને સુરત લઈ આવ્યો હતો ત્યારબાદ બે ભાઈ દીકરીને લેવા માટે સુરત આવ્યા હતા દરમિયાન ભાણિયાએ બે મામા અને તેના એક પુત્ર પર હથોડા સહિતના હથિયારોના કામ મારીને એક મામાને મોતે ઘાટ ઉતારી દીધા છે જ્યારે એક મામા હાલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે હાલ તો પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે ઉણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના નસીતપુર ગામ ખાતે પચાસ વર્ષીય મનસુખભાઈ જસવંતભાઈ વાઘેલા પરિવાર સાથે રહેતા હતા ખેત મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા તેમના પિસ્તાલીસ વર્ષીય નાનાભાઈ બાબુભાઈ વાઘેલાની દીકરીને તેમની જ બહેનનો દીકરો વિશાલ વીસ દિવસ પહેલા ભગાવીને લઈ જવા પામ્યો હતો ત્યારબાદ દીકરીને પત લઈ આવ્યા હતા અને આઠ દિવસમાં દીકરીના અન્ય જગ્યાએ લગ્ન કરાવી દીધા હતા દીકરીના લગ્નના સાત દિવસમાં વિશાલ ફરી મામાની દીકરીને ભગાવીને સુરત લઈ ગયો હતો મનસુખભાઈ અને બાબુભાઈને જાણ થતા દીકરા વિક્રમ સાથે ભાવનગરથી ગતરો સુરત આવ્યા હતા વિશાલ અને તેમની દીકરી પુણા ગામ વિસ્તારમાં આવેલા નીલગીરીમાં હોવાની જાણ થઈ હતી ત્યારબાદ મનસુખભાઈ અને બાબુભાઈ બંને નીલગીરી ઝુંપટપટ્ટી પાસે પહોંચ્યા હતા અને વિશાલને તેમની દીકરી અંગે પૂછ્યું હતું વિશાલ સહિત સાત જેટલા લોકોએ મનસુખભાઈ બાબુભાઈ અને તેમના દીકરા વિક્રમ પર હથોડા સહિતના હથિયારો સાથે હુમલો કરી દીધો હતો મનસુખભાઈના શરીર પર એટલા ઘા મારવામાં આવ્યા હતા કે તેનો ચહેરો પણ ઓળખી શકાય તે નહોતો જ્યારે બાબુભાઈને પણ માથામાં ગંભીર ઇજાઓ કરવામાં આવી હતી જેથી હુમલામાં મનસુખભાઈનું ઘટના સ્થળે જ કરુણ મોત નિપજવા પામ્યું હતું તો ઘટના અંગેની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો બાબુભાઈને એકસો આઠ હોસ્પિટલ ખાતે સારવારથી ખસેડવામાં આવ્યા હતા જે તેમની હાલત ખૂબ જ ગંભીર હોવાથી ખાનગી હોસ્પિટલમાં તેને ખસેડવા આવ્યા છે ખાનગી હોસ્પિટલમાં બાબુભાઈ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે હાલ તો પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે તો મૃતક મનસુખભાઈના પુત્ર રાજેશ વાઘેલાએ જણાવ્યું હતું કે ભાણિયાએ જ બે મામા પર અચાનક હુમલો કરીને એક મામાને મોતને ઘાટ ઉતારી દીધા છે અમારી દીકરોનો પણ કોઈ અતોપતો નથી આરોપીઓને ફાંસીની સજા થવી જ જોઈએ અને કડકમાં કડક સજા આપી તેમને ન્યાય મળવો જોઈએ તેવી માંગ કરી છે જી સાહેબ મારું નામ રાજેશ મનસુખભાઈ વાઘેલા ગામ ઘટના બની હતી ઘટનામાં તો એવું છે કે વીસ દિવસ પહેલાં મારા કાકા બાબુ છે ને એની છોકરી આ લોકો ભગાડી આવ્યા હતા સામેવાળા જે વનરાજ માઠુ છે પ્રકાશ માઠુ છે વિશાલ માઠુ છે ને એક હાર્દિક માઠુ કરીને અને દેવલબેન માઠુભાઈ છે સારોલિયા ગામ એમનું છે થોરાળી તાલુકો છે શિહોર અને જિલ્લો ભાવનગર ત્યાર પછી વીસ દિવસ પહેલાં મારા કાકાની છોકરી ભગાડી લઈ ગયા હતા એને સુરતમાં લઈને ગયા હતા પછી આ લોકો અહીંયા સુરતમાં એને ખબર પડી એટલે આ લોકો છોકરીને પાછી લઈ ગયા પાછી લઈ ગયા પછી છોકરીને તાત્કાલિક સાતથી આઠ દિવસમાં બીજે પરણાવી દીધી બીજે પરણાવી દીધા પછી આ લોકોએ એવા માથાભારે માણસો છે અને ખૂની માણસો છે અને આ લોકોએ સામેથી ફરીને પાછા જ્યાં છોકરીને પરણાવી હતી ત્યાંથી પાછી ભગાડી આવ્યા અત્યારે છોકરી લાપતા છે કે વાવડ મળતી નથી ત્યાર પછી મનસુખભાઈ બાબુભાઈ અને બાબુભાઈનો દીકરો વિક્રમ આ ત્રણ લોકો ગામડેથી કોઈને કીધા કાઢવા વગર સીધા આ લોકો અહીંયા સુરતમાં આવ્યા નીલગીરી વિસ્તાર કહેવાય છે પર્વત પાટિયાની આજુબાજુ ત્યાં ગયા એટલે જૈન પૂછ્યું એટલે ડાયરેક્ટ આ લોકો માથે હુમલો કર્યો અને મનસુખભાઈ મારા પપ્પા છે એક્સપાયર થઈ ગયા અને બાબુભાઈ અત્યારે સિરિયસ કોમામાં છે હુમલો હુમલો કરનાર જે વ્યક્તિ છે એ કુટુંબમાં મારા પપ્પા મનસુખભાઈ અને મારા કાકા બાબુભાઈ એમના બેન છે અને એમના ભાણિયા છે હુમલો કરવામાં તો એવું છે સાહેબ કે મનસુખભાઈને માથામાં પૂરી તરીકે ઈજા થઈ છે કેટલા ઘા થયા છે એનું કોઈ નક્કી નથી કેમકે માથાનું કોઈ હરખું એંધાણ છે નહીં અને તીષ્ણ હથિયારથી અને લોખંડ પડવાના ઘણથી એટલે હથોડાથી આ લોકોને માર મારવામાં આવેલો છે હા તો ભાવનગરથી મામાની દીકરીને લગ્નના સાત દિવસ બાદ ભગાડી સુરત લાવ્યા બાદ પૂછવા આવેલા બે મામા પર જીવલન હુમલો કરી એકની ઘાત કે હત્યા અને બીજા મામા જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હોય આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે અઝર કુરશી સાથે પ્રકાશવાળા